સુરેન્દ્રનગર આઈટીઆઈના વિદ્યાર્થીઓએ એક્સિડન્ટ જેવા ગંભીર બનાવો સમયે ખૂબ જ ઉપયોગી સિસ્ટમ તૈયાર કરી છે, જેને રાજકોટ ખાતે યોજાયેલ વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ એક્ઝિબિશનમાં પણ ખૂબ વખાણવામાં આવી છે. સુરેન્દ્રનગર આઈટીઆઈના વિદ્યાર્થીઓએ તૈયાર કરેલી Intelligent Vehicle Accident Alert and Notification System રાજ્યની ટેકનિકલ ક્ષમતાનું ઉદાહરણ પૂરું પાડી રહી છે. સુરેન્દ્રનગરના તાલીમાર્થીઓ દ્વારા વિકસાવવામાં આવેલી આ સિસ્ટમ માર્ગ અકસ્માત સમયે ગોલ્ડન અવરમાં મદદ પહોંચાડવા અને ધુમ્મસ જેવા કારણોસર થતા ચેઇન અકસ્માતો રોકવામાં પાયારૂપ સાબિત થશે. આ પ્રોજેક્ટની કાર્યપદ્ધતિ વિશે માહિતી આપતા સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર શ્રી દિવ્યાંગ જે શાહે જણાવ્યું હતું કે, માર્ગ અકસ્માત સમયે ઘણીવાર ધુમ્મસ કે ઓછા પ્રકાશને કારણે ચેઇન ઓફ એક્સિડન્ટ્સ સર્જાતા હોય છે. આ સમસ્યાના ઉકેલ માટે તૈયાર કરાયેલી આ સિસ્ટમ અકસ્માત થતાની સાથે જ પાંચ કિલોમીટરની ત્રિજ્યામાં આવતા અન્ય વાહનોને ત્વરિત એલર્ટ મોકલે છે, જેથી પાછળ આવતા વાહનો સમયસર પોતાની ગતિ ધીમી કરી શકે અને સંભવિત ટક્કરને ટાળી શકાય. આ પ્રોજેક્ટ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં પ્રથમ ક્રમ મેળવી ચૂક્યો છે. આ પ્રોજેક્ટની સૌથી મહત્વની વિશેષતા તેની ઇમરજન્સી રિસ્પોન્સ સિસ્ટમ છે. અકસ્માત સર્જાતા જ આ સિસ્ટમ અદ્યતન સેન્સર્સ અને જીપીએસ લોકેશનની મદદથી નજીકના પોલીસ સ્ટેશન, એકસો આઠ હોસ્પિટલ સેવા અને વાહન ચાલકના પરિવારજનોને ઓટોમેટિક મેસેજ મોકલી દે છે. સમયસર મળેલી આ જાણકારીથી ઘાયલ વ્યક્તિને ગોલ્ડન અવરમાં જ તબીબી સારવાર મળી રહે છે, જે હજારો માનવ જિંદગીઓ બચાવવામાં પાયારૂપ સાબિત થઈ શકે છે. આ પ્રોજેક્ટ તૈયાર કરવામાં શ્રી ડીએમ ચુડાસમા, શ્રી એન એમ બેલીમ અને તેમની સમગ્ર ટીમનો મહત્વનો ફાળો રહ્યો છે.
નમસ્કાર, મારું નામ દિવ્યાંગ શાહ છે અને હું આઈટીઆઈ સુરેન્દ્રનગરને રિપ્રેઝેન્ટ કરું છું. હાલમાં આઈટીઆઈ મોરબી ખાતે યોજાયેલ આ સમગ્ર રાજકોટ રિજનની પ્રોજેક્ટ કોમ્પિટિશનની અંદર અમારો પ્રોજેક્ટ ટોટલ નવ્વાણું આઈટીઆઈમાંથી અમારો પ્રોજેક્ટ પ્રથમ ક્રમે સિલેક્ટ થઈને આવેલ છે અને અમારા પ્રોજેક્ટનું નામ છે Intelligent Vehicle Alert and Notification System. અમારો આ પ્રોજેક્ટ અમે અમારા બે સ્ટુડન્ટ સાથે અને અમારા પ્રિન્સિપલ શ્રી ક્લાસ વન શ્રી પી કે શાહ સાહેબ અને વિજય મકવાણા સાહેબ મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ બે મહિનાની અંદર અને અંદાજિત વીસથી પચીસ હજાર રૂપિયાના કોસ્ટિંગની અંદર અમે આ પ્રોજેક્ટ પૂર્ણ કરેલ છે. અમારા પ્રોજેક્ટના ફાયદા એવા છે કે હાલની તારીખમાં તમે જોશો કે રાત્રિના સમયે ડ્રાઇવિંગ બહુ અઘરું છે, વરસાદના સમયમાં ડ્રાઇવિંગ અઘરું છે અને વળાંકવાળા જગ્યા પર અને ધુમ્મસવાળી જગ્યા ઉપર જ્યાં તમારે લો વિઝિબિલિટી હોય એવી જગ્યાએ ડ્રાઇવિંગ બહુ જ અઘરું છે. હવે એવા ટાઈમે જ્યારે આગળ લો વિઝિબિલિટી હોય ત્યારે આગળ કોઈ ગાડીનો એક્સિડન્ટ થયો છે, નથી થયો, વીસથી પચાસ કિલોમીટર વીસથી પચાસ મીટરથી આગળ કોઈ વ્હીકલ છે, નથી, એક્સિડન્ટ થયેલો છે કે નથી, એ તમને આઈડિયા ન આવે. તો એવા ટાઈમે કોઈ વ્હીકલનો આગળ એક્સિડન્ટ થાય અને પાછળથી તો ધુમ્મસના ટાઈમમાં તમારું વ્હીકલ આવતું હોય અને તમારી સ્પીડ તમારી લિમિટેડ ન હોય, જ્યારે ઓલું આગળનું વ્હીકલ જેનો એક્સિડન્ટ થયો છે એ તમારી વિઝિબલ રેન્જમાં આવે તો એંસીથી નેવું ટકા ચાન્સીસ છે કે તમારું વ્હીકલને તમે બ્રેક બી મારશો તો તમારો એક્સિડન્ટ થઈ શકશે, થઈ થઈ જશે, બરાબર? હવે એ જ એ રિસન્ટલી પંદર ડિસેમ્બરના રોજ દિલ્હી યમુના એક્સપ્રેસવે ઉપર ચાલીસથી પચાસ ગાડીઓનો આવી રીતે ધુમ્મસના કારણે, લો વિઝિબિલિટીના કારણે મોટા પાયે એક્સિડન્ટ થયો છે અને એક્સિડન્ટની એક ચેન માળા, હારમાળા સર્જાય છે. તો આ જ એક્સિડન્ટની ચેન માળા ભવિષ્યમાં થતી અટકાવવા માટે અમે અમારો પ્રોજેક્ટ એક ઇનોવેટિવ આઈડિયા સ્વરૂપે રજૂ કરેલો છે, જેની અંદર અમારો કન્સેપ્ટ એવો છે કે દરેકે દરેક ગાડીની અંદર એક્સિડન્ટ અલર્ટ સિસ્ટમ બેસાડેલી હોય તો જેવો કોઈ પણ ગાડીનો એક્સિડન્ટ થશે એ તરત જ આજુબાજુના પાંચ કિલોમીટરના રેડિયસમાં રહેલી તમામે તમામ ગાડીઓને એક્સિડન્ટના મેસેજની જાણ કરશે. એ સિવાય એ સિવાય નજીકના પોલીસ સ્ટેશનને, એકસો આઠને અને પાંચ ફેમિલી મેમ્બરને એસએમએસ થ્રુ જાણ કરશે, જેથી કરીને જે તે વ્યક્તિનો જીવ બચી શકે, પોલીસ અને એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી શકે અને નજીકના પાંચ કિલોમીટરના રેડિયસમાં રહેલી તમામે તમામ ગાડીઓ પોતાની સ્પીડ ઘટાડી શકે, તો ધુમ્મસની અંદર બીજી કોઈ એક્સિડન્ટની હારમાળા સર્જાઈ થતી અટકી શકે. Thank હાલ અમે vibrant Gujarat vibrant regional summit Rajkot ખાતે અમારા પ્રોજેક્ટને અમે લઈને આવ્યા છીએ. અમારા પ્રોજેક્ટને લઈને દેશ વિદેશના ડેલિગેટ્સ અને વિવિધ સરકારી અધિકારી તથા સામાન્ય નાગરિક બહુ જ ઉત્સાહિત છે અને અમારા પ્રોજેક્ટ વિશે ખૂબ જ ચર્ચાનું કેન્દ્ર બનેલું છે હાલ અમારો પ્રોજેક્ટ.